મેં ફર્સ્ટ ટાઈમ આવો સેટઅપ જોયો અને આઈ એમ સો ઇમ્પ્રેસ્ડ કે આવી રીતે સ્ટુડિયો ઓન વ્હીલ્સનો કોન્સેપ્ટ જ નવો છે ને.
સપનાઓ, સંઘર્ષ અને સફળતાની કહાની.
તમને ક્યારેય ક્યાંય ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કોઈ એવો અનુભવ થયો કે ના, મારે હવે આ ઇન્ડસ્ટ્રી છોડી દેવી છે?
ત્યાંથી મને કહ્યું કે તમે નહીં ચાલો, you are rejected.
Pinky Parikh એ નહીં ચાલો, એ લોકોને કંઈ કહેવા માંગશે?
મારું યુથને બી એક મેસેજ એ છે કે તમને ઘણીવાર ફર્સ્ટ ટાઈમમાં જ તમને રિજેક્શન મળે, સો don't give up, બસ કરતા જાઓ.
દર્શકોના દિલમાં છે જે રાણી અને શ્રી કૃષ્ણ સિરિયલના રૂકમણી,
આજ જાને કી જિદ ના કરો.
તેઓ સદાબહાર અભિનેત્રી પિંકી પરીખ સાથે સ્ટુડિયો ઓન વ્હીલ્સમાં આજે કરીશું વિશેષ સંવાદ.
Studio On Wheels ફરી રહી છે ગુજરાતના ખૂણે ખૂણે. અનેક સેલિબ્રિટીની સાથે વાતચીત કરી રહ્યા છીએ અને ખાસ કરીને સ્ટુડિયો ઓન વ્હીલ્સ અત્યારે આવી પહોંચી છે પિંકી પરીખની પાસે. જી હા, દેશે જોયા દાદા પરદેશ ફિલ્મ તો આપે જોઈ જ હશે. મોટી બાની નાની વહુ એ સિરિયલ પણ ટ્રેન્ડિંગમાં છે, લોકો ઘરે ઘરે જોઈ રહ્યા છે. ત્યારે પિંકી પરીખના જીવનમાં શું ચાલી રહ્યું છે, આવો જાણીએ. કેમ છો?
એકદમ મજામાં ભાવિકા, thank you.
પહેલાં તો કહો, અમારો સેટઅપ કેવો લાગ્યો તમને?
એટલે મેં ફર્સ્ટ ટાઈમ આવો સેટઅપ જોયો અને આઈ એમ સો ઇમ્પ્રેસ્ડ કે આવી રીતે સ્ટુડિયો ઓન વ્હીલ્સનો કોન્સેપ્ટ જ નવો છે ને, તો બહુ ઇમ્પ્રેસ થઈ ગયું કે જે આર્ટિસ્ટ ઘણીવાર કોઈ ઇન્ટિરિયર અંદર રહેતા હોય અને જે ના પહોંચી શકતા હોય, તમે એની પાસે પણ પહોંચી જાઓ. તો આ વસ્તુ બહુ ગમી મને આ, રિયલી.
શું ચાલી રહ્યું છે લાઈફમાં? ઘણા વર્ષોથી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં છો, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને ઘણી નજીકથી શરૂઆતથી જોઈ, અત્યારે ડેલી સોપ કરી રહ્યા છો. લાઈફમાં શું ચાલી રહ્યું છે?
લાઈફમાં એ જ છે કે બસ બિઝી રહેવું જોઈએ અને હું બિઝી છું અત્યારે મોટી બાની નાની વહુમાં, જે દર્શકો જોઈ રહ્યા છે અને બહુ જ વધાવી રહ્યા છે એમ. આ હવે પાંચમું વર્ષ બેસી રહ્યું છે મોટી બાની નાની વહુનું, તો અમે બધા આર્ટિસ્ટ, અમારું ક્રૂ મેમ્બર્સ, એવરી વન, બધા બહુ ખુશ છે. અમે લોકો સેલિબ્રેટ કરી રહ્યા છે આ ન્યૂ યરમાં.
પિંકીબેન, રીટાનું કેરેક્ટર પ્લે કરવું, કહેવાય ને કે જ્યારે કોઈ કેરેક્ટરને લોકો ક્યાંક ને ક્યાંક પસંદ ના કરે કે ભાઈ આ વ્યક્તિએ બરાબર નથી કર્યું, એ કેરેક્ટરને ક્યાંક ને ક્યાંક લોકો નહોતા ગમાડી રહ્યા, કેમ કે તમારો અભિનય એટલો સરસ હતો એમાં. અને એ પછી ઘણી ફિલ્મો કરી, હિન્દી સિરિયલોમાં પણ તમે કામ કર્યું અને પછી ગુજરાતી અત્યારે જે ખૂબ જ સરસ ચાલી રહી છે, તમે કહ્યું કે મોટી બાની નાની વહુ સિરિયલમાં કામ કરી રહ્યા છો, તે આ એક્સપિરિયન્સ જે અત્યાર સુધીનો એ કેવો રહ્યો, એ તમને આમ શું લાગી રહ્યું છે? કેમ કે તમે આખી ટાઈમલાઈન જોઈ, શરૂઆતથી લઈને દેશરે જોયા દાદા પરદેશથી લઈને અત્યારે જે લાલો ફિલ્મ જે સો કરોડ સુધી પહોંચી ગઈ, એ આખું જે ટાઈમલાઈન જોઈ, શું કહેશો એના વિશે?
શરૂઆત ત્યાંથી કરીશું ભાવિકા, કે મારું બાળપણ જ, મારી મમ્મી તમે ઓળખો છો, જયશ્રી પરીખ, બહુ સિનિયર એક્ટ્રેસ છે, એટલે મારા ઘરમાં રિહર્સલ્સ આ બધા જોઈને હું મોટી થઈ છું. એટલે અને પછી ફિલ્મોમાં પણ એન્ટ્રી મમ્મીના લીધે બહુ ઇઝીલી મળી ગઈ. પછી તમારી ટેલેન્ટ પર પણ આવે કે તમે કેટલા ટેલેન્ટેડ છો તો તમે આગળ ચાલો, નહીંતર તમે કોઈના પણ ડોટર કે સન હો તમે ના આગળ વધી શકો જો ટેલેન્ટ ના હોય તો. એટલે દેશરે જોયા જ્યારે અમે કરતા હતા ત્યારના ત્યારે ટેકનિશિયન્સ કે જ્યારે આપણે ઇક્વિપમેન્ટ્સ, અત્યારે જે નવા હાઈલી હાઈટેક કેમેરા અને બધું, એ વખતે નહોતું એવું. આવી વેન પણ નથી એ વખતે. અમે લોકો આઉટડોર શૂટ કરીએ તો અમે લોકો બાથરૂમ માટે આવી રીતે અમારે કોઈના ઘરે જવું પડે. અત્યારે તો બહુ ફેસિલિટીઝ ગુજરાતી સિનેમામાં પણ મળે છે, એવું નથી કે ખાલી હિન્દીમાં. તો જે આ જે એનો પ્રોગ્રેસ છે ને એ જોઈને બહુ આનંદ થાય છે. દેશરે જોયા છે, પછી વશ ફિલ્મ છે જે મને બહુ જ ગમી, પછી આ લાલો ફિલ્મ તમે કહીએ તો હવેનું ઓડિયન્સ કંઈક નવું એક્સેપ્ટ કરી રહ્યું છે. પહેલાં ઘાઘરા ચોલી, ચણિયા ચોળી ચાલતા હતા, જેમ કે જે અપગ્રેડ થયું ગુજરાતી ઓડિયન્સ પણ.
ગુજરાતમાં મતલબ ગામડા હોય એવી જ સિરિયલો ને એવી જ મૂવીઝ બનતી હતી,
એક્ઝેક્ટલી એવું મૂવીઝ બનતી હતી. પછી ધીમે ધીમે હવે અર્બન મૂવી બનવા માંડી. તો હવે લાલો ફિલ્મ જે ધાર્મિક આમ જોવા જઈએ તો કોન્સેપ્ટ, પણ લોકો હવે એક્સેપ્ટ કરતા થયા છે. આ જે મેં ગ્રેજ્યુએટ આ ગ્રેજ્યુઅલી તમે જુઓ તો આપણે બિલીવ ના કરી શકીએ, જેમ સાઉથમાં બધા મૂવીઝ હિટ થાય છે, તો આપણે ગુજરાતીમાં આપણે એવું ના, આપણને એમ બીક લાગે કોઈ પ્રોડ્યુસરને મૂવી બનાવતા કે આ ચાલશે કે આ નહીં ચાલે, તો ના કરે, ડરતા હોય, નતા કરતા.
નવા વિષયો ઉપર એક્સપેરિમેન્ટ કરતા ડરતા હોય લોકો.
પણ હવે કરે છે.
હમ
હવે ધાર્મિક પણ ચાલે છે, હવે અર્બન પણ ચાલે છે, અને હજુ કોઈ એવું ટ્રેડિશનલ હોય અને કોન્સેપ્ટ સરસ હોય અને સ્ટોરી લાઈન સરસ હોય તો એ પણ ચાલે છે. એટલે આપણું ગુજરાતી કલ્ચર એટલું બધું એડવાન્સ થઈ ગયું છે હવે કે બધું એક્સેપ્ટ કરતું થઈ ગયું છે.
પિંકી મેમ, તમે હિન્દી સિરિયલોમાં પણ કામ કર્યું ને અત્યારે ગુજરાતીમાં પણ કરી રહ્યા છો, બંનેમાં કોઈ અલગ જોવા મળ્યું કે કંઈક સેટમાં કંઈક અલગ વાતાવરણ જોવા મળતું હોય કે કંઈક પછી કેમેરાને લઈને જોવા મળતું હોય કે પછી ક્યાંક લોકોનો વ્યવહાર અલગ જોવા મળતો હોય?
એટલે માઇથોલોજીકલ સિરિયલ મેં રામાનંદ સાગર સાથે લગભગ મેં આઠ નવ વર્ષ સાગર આર્ટમાં કામ કર્યું. તો માઇથોમાં તમારે બહુ બધા ઓર્નામેન્ટ્સ, બહુ બધી પિન્સ, એટલે લોકોને જોવામાં બહુ સરસ લાગે, પણ એની પાછળ થ્રી ટાઈમ્સ મહેનત હોય આર્ટિસ્ટની.
અચ્છા,
કારણ કે તમને નવ, તમે દુર્ગાનો રોલ, તમે માતા દુર્ગાનો રોલ તમે કરતા હો તો તમે નવ વાળી સાડી તમારે પહેરવાની હોય. હવે તમે એકવાર જો સાડી તમે પહેરો તો પછી એ ઓર્નામેન્ટ્સ, બેલ્ટ બધું આવે એમાં, બાજુબંધ બધું. તમારે વોશરૂમ જવું હોય ને તો બી તમે વિચારો, તમે પાણી ઓછું પીઓ. એટલે આ બધા બહુ જ કોઈ લોકોને જોવામાં ના ખ્યાલ આવે એમ
બિલકુલ. એક એક્ટ્રેસની સ્ટ્રગલ કેટલી એની પાછળ રહેલી છે.
કેટલી. હા, લોકોને ફ્રેમ બહુ સરસ લાગે, પણ એની પાછળની જે મહેનત હોય છે ને એ બહુ હોય છે. પણ લોકોનો એટલો પ્રેમ હોય કે તમે એ બધી મહેનત તમને લાગે કે ના, આ વર્થ છે, કે લોકો તમને જે ભાવથી જોવા લાગે પછી એમ કે મને આજની તારીખમાં હું વેસ્ટર્ન ડ્રેસ બી પહેરું તો શરૂઆત કમેન્ટથી ત્યાંથી થાય, માતા પ્રણામ. એટલે જે એ લોકોનું માઇન્ડસેટ છે કે આનો રૂક્ષ્મણી કે માતા લક્ષ્મી આનો એટલે આને જ માનવાનું એમ. તો આપણને એમ થાય કે આટલી બધી મહેનત વર્થ છે આ લોકોના લીધે.
જેમ તમે કહ્યું કે જયશ્રીબેનના ડોટર હતા એટલે ઇઝીલી તમને ઇન્ડસ્ટ્રીમાં તમારો પગલાં તો માંડી લીધા, પણ અભિનયના જોર ઉપર ટકી રહેવું એ જ મહત્ત્વનું હોય. તમને ક્યારેય ક્યાંય ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કોઈ એવો અનુભવ થયો કે ના, મારે હવે આ ઇન્ડસ્ટ્રી છોડી દેવી છે, મૂવીઝ નથી કરવા, ફિલ્મો સિરિયલ નથી કરવી કે કોઈ ફિલ્મમાં આગળ નથી જ જવું, એવું કોઈ કોઈ વિચાર એક આવેલો?
તમને હું એક મારી વાત કહું. હું જ્યારે બહુ જ નાની હતી, મેં તો તેર ચૌદ વર્ષની ઉંમરથી હું મેં કામ શરૂ કર્યું છે. તો મારા નાના એક્સપાયર થઈ ગયા અને હવે એક મોટી ગુજરાતી સિરિયલ, ત્યારે Gujarati serial it's like a big thing આપણે ત્યાં. ત્યારે ઝી ટીવી કંઈ જ નહોતું, ખાલી આપણે ગુજરાતી સિરિયલોનો બહુ દબદબો હતો. તો મારા મમ્મી પર કોલ આવ્યો કે ભાઈ આવી રીતે છે ને ઓડિશન છે, તો પિંકી તમારી ડોટર કરશે? તો મને જવું નહોતું એક તો પહેલાં ઓડિશન આપવા, કારણ કે મારા ઘરનું, તમારા નાના મારા બહુ ફેવરેટ, મારા બહુ જ વાલા હતા નાના. હવે એ એક્સપાયર થઈ ગયા અને એના બે ચાર દિવસમાં જ આવો કોલ આવ્યો હતો, તો મને જવું નહોતું એક તો. અને હું ગઈ, મેં મારું હંડ્રેડ પર્સન્ટ આપ્યું હતું ઓડિશનમાં, પણ ત્યાંથી મને કહ્યું કે તમે નહીં ચાલો, you are rejected. બહુ આઘાત લાગ્યો મને ત્યારે, કારણ કે તમે એક તો તમે આટલું ઘરમાં થયું હોય ને તો પણ તમે હિંમત એકઠી કરીને તમે ઓડિશન આપવા જાઓ અને ત્યાંથી તમને રિજેક્ટ કરે ને તમને એવું કહેવામાં આવે કે તમે નહીં ચાલો ક્યાંય, તો એ વખતે તમારું માઇન્ડસેટ કેવું થઈ જાય કે મને એમ થયું, મેં હલી જઈએ ને આપણે અંદરથી. એક તો આપણી ઉંમર બી બહુ નાની હોય કે આ લાઈન મે બી નથી મારા માટે, કે હું ફર્સ્ટ ટાઈમ આવી રીતે ઇન્ટરવ્યૂ આપવા ગઈને કોઈએ મને કહ્યું કે તમે નહીં ચાલો.
પછી મારી મમ્મીએ મને કહ્યું કે બેટા, આવું બધું થતું રહે. હું જ્યારે નવી નવી હતી ત્યારે મને બી બધા રિજેક્શન્સ બહુ મળે એમ. એટલે આ હું એક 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 ટાઈપનો એક મેસેજ છે આ યુથને બી કે ઘણીવાર તમને લાઈફમાં કંઈ કરવા જાઓ ને તમને સફળતા ના મળે તો don't give up, બસ કરતા રહો, કરતા રહો, કરતા રહો અને જો કરતા રહેશો તો તમે એ જ વસ્તુમાં પછી તમે માસ્ટર થઈ જશો. લાઈક અત્યારે મારા ડિરેક્ટર શું કે મારા જે producer, they love me not because કે એ લોકો મને હું કંઈક સારી દેખાઉં કે નહીં, કામથી મને પસંદ કરે છે કે પિંકી આવશે તો બસ મજા પડી જશે. એટલે મારું યુથને બી એક મેસેજ એ છે કે તમને ઘણીવાર ફર્સ્ટ ટાઈમમાં જ તમને રિજેક્શન મળે, સો don't give up, બસ કરતા જાઓ.
પિંકી પરીખ એ નહીં ચાલો એ લોકોને કંઈ કહેવા માંગશે?
ના, એમનો હું વાંક કાઢતી જ નથી. એમને એમની દ્રષ્ટિએ જોવા જઈએ તો એમને નહીં લાગી હોઉં હું બરાબર, પણ આ મેં મારા પર પોઝિટિવલી લીધું, મેં નેગેટિવ નહીં લીધું મને કે હું ઓર મહેનત કરીશ, હું ઓર. મારી મમ્મીએ બહુ મને બહુ સપોર્ટ કર્યો છે આમાં. એક તો એ આ લાઈનના હતા, પ્લસ ડિસિપ્લિન બહુ હતા, એટલે તમારે નવ તો શાર્પ નવ વાગે તમારે ઓન સેટ હોવા જોઈએ એમ, એની બધી એવી ડિસિપ્લિન હતી. તો એ બધું અત્યારે બહુ કામમાં આવે છે મને. એના લીધે તમારી વેલ્યુઝ જે છે ને એ એઝ એન આર્ટિસ્ટ એ બહુ વધી જાય કે ના, આ બહુ સરસ છે, પંચ્યુઅલ છે, કોઈ એના નખરા નહીં, કોઈ માથાકૂટ નહીં, પિંકીને લો. એક એવું હોય ને તમારી કોઈ બીજી એ એ બધું શીખી છું હું મારી મમ્મી પાસેથી, because મારી મમ્મી પણ પ્રોડ્યુસર રહી ચૂકી છે, તો એ બધું નાનપણથી જ હું શીખી છું, એન્વાયરમેન્ટ મારા ઘરનું આર્ટિસ્ટિક કે ભાઈ.
જેમ તમે કહ્યું કે જયશ્રીબેન પણ પ્રોડ્યુસર રહી ચૂક્યા છે, તો અત્યારે જે ફિલ્મો બની રહી છે તો તમને લાગી રહ્યું છે કે ક્યાંક ક્રિએટિવ પ્રોડ્યુસર ઓછા થતા જાય છે અને ખાલી ફાઇનાન્સર મૂવીઝની જાત સાથે જોડાઈ રહ્યા હોય એવું લાગે તમને?
ક્રિએટિવ પ્રોડ્યુસર્સ તો એટલે તમારી પાસે પૈસા હોવા જોઈએ. તમારે ડેરિંગ કરવી હોય તો તમારી પાસે પૈસા, કારણ કે પૈસા ના હોય તો તમે ના કરી શકો કંઈ જ. અને પ્રોડ્યુસ, અચ્છા, કોઈ ઇન્વેસ્ટર્સ હોય તો એને તમારી સ્ટોરી લાઈન છે કે તમારું આખું કોન્સેપ્ટ એ ગળે ઉતરવો જોઈએ, સમજ્યા ને તમે? તો મને એવું લાગે છે કે સારી સ્ટોરી લાઈન હોય ને એવું હોય તો ઇન્વેસ્ટર્સ હોય તો પ્રોડ્યુસર તો હિંમત કરે છે પિક્ચર બનાવવાની એમ.
એટલે ક્રિએટિવિટી ઓછી થઈ એવું જ લાગે છે તમને? મારો સવાલ એ હતો કે ક્રિએટિવિટી ઓછી થઈ ગઈ ને ફક્ત ખાલી ફિલ્મ કમાણી કરશે, લોકોને ગમશે, ભલે એમનો મેસેજ લોકો સુધી પહોંચ્યો કે નહીં પહોંચ્યો એ બે નંબરની વસ્તુ, પણ ફિલ્મ કમાણી કરી આપશે એવું વિચારે.
ક્રિએટિવિટી ઓછી તો નથી થઈ, કારણ કે લોકો બહુ જ અત્યારે જે મૂવીઝ આપણે જોઈ રહ્યા છે એ બધી તમે જુઓ તો બધી ક્રિએટિવિટીવાળી છે.
તમે ચલો હમણાં જ આવી લાલો, બરાબર, એનું એવા પૈસા નથી નાખ્યા એમાં, એવું એવા કોઈ સેટ નથી કે એવા કોઈ હાઈફાઈ વસ્તુ નથી, પણ લોકોને કોન્સેપ્ટ ગમ્યો. મે બી કદાચ એ લોકોને એ લોકોનું કનેક્શન લાગ્યું હશે તો મૂવી ચાલી ગઈ. વશ મૂવી છે તો એમાં અલગ કોન્સેપ્ટ, તો ક્રિએટિવિટી તો બધામાં છે, ભલે એમણે આ રીતે નથી આમાં કોઈ મોટા સેટ કેવી રીતે, તો આમાં બીજી રીતની છે એમ. એટલે ક્રિએટિવિટી ઓછી નથી થઈ એવું તો હું નથી કહેતી, પણ ક્રિએટિવ તો છે આપણું ફિલ્મ.
ચાર વર્ષથી મોટી બાનું કેરેક્ટર પ્લે કરી રહ્યા છો, લાગી રહ્યું છે કે હવે કંઈક લાઈફમાં ચેન્જ આવવો જોઈએ, કોઈ મૂવીઝ આગળ કરવાની ઈચ્છા કે પછી તમે કહ્યું કે અગિયાર વર્ષની ઉંમરે જે ફર્સ્ટ ઓડિશન આપ્યું ત્યાંથી લઈને અત્યારના પિંકી પરીખ, કોઈ એવી ઈચ્છા રહી ગઈ કે આ કેરેક્ટર પ્લે કરવું છે હજુ?
ના, એવું તો પર્ટિક્યુલર કંઈ નથી, પણ મને એમ ગમે કે કોઈક નવા નવા ચેલેન્જિંગ કેરેક્ટર્સ આવે તો એ કરવાની મજા આવે. લાઈક આ મોટીબાની તમને વાત કરું કે મોટીબા મોટીબાનું જે આખો કોન્સેપ્ટ છે એ એવું છે કે ફેમિલીની જે લીડિંગ લેડી છે, જે મોટી ઉંમરની જે લેડી હોય, એ લોકો બધાને બાંધીને રાખતી હોય. ઘણા કહે ને મારા બા, બધું અમારા બાથી છે, ઘણા નથી કહેતા કે એમ. તો એ કોન્સેપ્ટ લોકોને ગમી ગયો. અને આપણું ગુજરાતી કલ્ચર છે આ. આપણે ત્યાં અત્યારે ભલે જોઈન્ટ ફેમિલી છે ઘણા, તો ઘણાને ત્યાં એવું હોય, ઘણા મને મેસેજ કરે કે હું તમને જોઉં તો મને લાગે કે મારા બા આવા જ છે, તમારા જેવા જ. કે કોઈ સાહીઠ વર્ષની ઉંમરની જે લેડીઝ હોય કે જે ઉપરની હોય, એ લોકો મને જ મળે તો એમ થાય કે હું તમારા જેવી જ હતી, તમે જેમ કેવું ઘરને સાચો, હું બરાબર આવું બધું કરતી હતી એમ. તો લોકો કનેક્ટ થઈ જાય છે. આ સિરિયલ ચાલવાનો મે બી એક આ પણ છે કે લોકો કનેક્ટ થઈ જાય કે ના જુએ, લોકોને જુએ કે ભાઈ બાપુજી કે બાના જે સીન હોય, અમારા જે સીન હોય, કે ભાઈ સરગમ છે કે ધ્વનિત છે કે લજ્જા મીરાના કેરેક્ટર્સ, તો લોકો એની સાથે કનેક્ટ થઈ જાય.
લોકો પોતાનું ક્યાંક કેરેક્ટર ભજવાતું હોય સ્ક્રીન ઉપર એવું લાગે અમને. હમ
કોઈ લજ્જા જેવી બી હશે ઘરમાં,
બિલકુલ.
કોઈક મીરા જેવી બી હશે, તો કોઈ મોટી બા જેવી પણ હશે એમ. એટલે જે જે ફેમિલીને બાંધી રાખવાની જે વાત છે ને, એ લોકોને ટચ કરી ગઈ આ મોટી બા ચાલવાનું રીઝન.
એટલે તમે લાસ્ટ મૂવી કરી મોન્ટુની બિટ્ટુ, એ મૂવીમાં પણ તમે જે કેરેક્ટર પ્લે કર્યું એ માસીનું કેરેક્ટર હતું, અને લાગે છે કે હવે તમારે પોતાને કોઈક ચેન્જ જોઈએ છે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં, કંઈક કંઈક અલગ રોલ પ્લે કરવો હોય, તમારી કોઈ ઈચ્છા અંદરથી હોય કે ના મને આ પ્રકારનો કોઈ હિસ્ટોરિકલ કોઈ હોય કેરેક્ટર એને લઈને પ્લે કરવું છે?
એટલે માઇથો તો મેં બહુ બહુ બધું કરી લીધું છે, પણ એમ મને એમ થાય કે હવે મોટી બા જો જ્યારે પણ જ્યારે બંધ થશે તો મારે હવે મોટી બા ટાઈપ્સ રોલ નથી કરવો, હવે કંઈક ડિફરન્ટ રોલ કરવો છે એમ, કે એવું એકનું એક ટિપિકલ એવું નથી કરવું એમ, કે તમે એક ચેપ્ટર પૂરું થાય તો તમારે સેમ વસ્તુ નથી કરવી. જેમ કે દેશરે જોયા તમે જોયું તો દેશરે જોયામાં ગોવિંદભાઈને મેં પહેલાં ના પાડી દીધી કે હું નેગેટિવ રોલ નહીં કરું. પછી એમણે કહ્યું કે આ બહુ સ્ટ્રોંગ રોલ છે પિંકી, હું તને કહું છું કે આ બહુ આમાં સારા એક્ટર જોઈએ, જો ઓછા તમે ઉન્નીસ બીસ હો તો તમે ના ચાલો. તો પછી એઝ એ ચેલેન્જની રીતે મેં આ કર્યું અને એમાં મને એવોર્ડ પણ મળ્યો ગુજરાત સરકાર તરફથી, બેસ્ટ નેગેટિવ એક્ટ્રેસનો મળ્યો મને એમાં.
એ જે કેરેક્ટર રીટાનું હતું એ ઘરે ઘરે જાણીતું થઈ ગયું હતું એ વખતે કે ઘર તોડાવનાર સ્ત્રી તરીકે.
ઘણા મને ઘણા જે જે આજે દેશરે જોયા જ જોયું પછી હું કોઈ ફંક્શનમાં જાઉં, કોઈ ગામડામાં અમને બોલાવ્યા હોય, આ રીટા લુચ્ચી, આ લુચ્ચી રીટા,
હા.
એવું પણ લોકો કહે. પણ એ પોઝિટિવ એટલે એ છે કે લોકોને ટચ કરી ગયું એમ, કે ખરાબ ખરાબ પણ ગમે એવું એમ એવું.
અત્યારની જે પણ એક્ટ્રેસ ઘણી સરસ રીતે નેશનલ એવોર્ડ્સ પણ જીતી રહી છે અને ખૂબ બહુ સરસ સરસ ફિલ્મો આપી રહી છે, તમારી ફેવરેટ હિરોઈન કઈ?
એટલે ગુજરાતીમાં ગુજરાતીમાં મને હું નામ ભૂલી, વશનું જેણે કર્યું એ કોણ, મને જાનકી પણ ગમે છે, મને આરોહી પણ બહુ ગમે છે.
જી, જાનકી બોડીવાલા.
આરોહી બહુ નેચરલ એક્ટ્રેસ છે, તો મને આરોહી પણ બહુ ગમે છે. પછી એવા ઘણા બધા એટલે સારા સારા છે બહુ. હમણાં મને ચાર વર્ષથી આમાં જ છું એટલે પણ મેં આ લોકો મને ગમે છે, આ બે જણા.
તમને ફિલ્મો કરવી વધારે ગમે કે પછી આ ડેલી સોપ કરવું વધારે ગમી રહ્યું છે?
ફિલ્મો કરવી પણ મને ગમે છે એવું નથી, પણ આ ડેલી સોપ અમે જ્યારે આ કરી સિરિયલ તો મને ખબર નથી કે આટલું ચાલશે ચાર વર્ષ. મને એમ કે એક વર્ષ ચલો ને કરી લઈએ, કે છ મહિના કે એક વર્ષ એમ. પછી અમારા પ્રોડ્યુસર કે આપણને ઓર એક્સટેન્શન મળ્યું, આપણને ઓર મળ્યું, ઓર મળ્યું, એમ કરતાં કરતાં ચાર વર્ષ થઈ ગયા એમ. પણ હવે બધા એટલા સેટ છે એમાં કે હવે અમને એમ થાય છે કે કેવી રીતે એમ, એટલે હવે જ્યારે સિરિયલ બંધ થાય ત્યારે કંઈક નવું કરીશું એમ.
બહુ બધી વાતો કરી, પણ એક રેપિડ ફાયર રાઉન્ડ પણ આપણે રમવો છે તમારી સાથે. હું તમને એક ક્વેશ્ચન્સ કરી અને તમારે ક્વિક આન્સર આપવાના છે. જૂની ગુજરાતી ફિલ્મોનો સુવર્ણ યુગ કે પછી આજનો અર્બન ગુજરાતી સિનેમા?
આજનો અર્બન ગુજરાતી સિનેમા.
તમારી કઈ ફિલ્મનું શૂટિંગ કરતી વખતે તમે સૌથી વધુ હસ્યા હતા?
મોન્ટુની બિટ્ટુ,
તમારી કારકિર્દીનું સૌથી યાદગાર પાત્ર?
રૂક્ષ્મણી, શ્રી કૃષ્ણ.
મોટા પડદા પર વિલન બનવું ગમે કે પછી સાસુ બનવું?
મોટા પડદા પર વિલન.
જો પિંકી પરીખ અભિનેત્રી ન હોત તો અત્યારે શું હોત?
તો હાઉસવાઈફ જ હોત, બીજું કંઈ નથી આવડતું મને.
તમારા જીવનનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ કયો કહી શકાય?
દેશ રે જોયા દાદા પરદેશ જોયા અને આ સાગર આર્ટની સિરિયલ્સ ઓફકોર્સ.
તમારા ફેન્સ માટે એક ડાયલોગ જે હંમેશા તમે બોલવા માંગતા હો.
તમે છો તો અમે છીએ. Thank you so much.
નાટક કે ફિલ્મો?
ફિલ્મો.
કોમેડી રોલ કે પછી ઇમોશનલ?
ઇમોશનલ.
અમદાવાદનું કે પછી મુંબઈનું લાઈફસ્ટાઈલ?
અમદાવાદનું.
આ અભિનય કરવો અને ડેલી સોપ્સ કરવા રોજ, એ તો એક કામ થઈ ગયું, પણ એક હોબી પણ હશે તમારી કે અંદરથી તમને રોજ એમ થાય કે મારા પૂરી કરવી છે, કે પછી ક્યાંક ને ક્યાંક કરતા હશો ટાઈમ કાઢીને, એ શું છે?
એ સિંગિંગ છે. મને આઈ લવ સિંગિંગ, મને બહુ જ ગમે. એ ગાવાનો મને એટલો શોખ છે કે એ મારા માટે સ્ટ્રેસ રિલીફ છે, સ્ટ્રેસ બધું દૂર થઈ જાય છે મારું એમ.
તો અમે પણ સાંભળવા માંગીશું.
<laughs> શ્યોર શ્યોર, એક બે લાઈન. हाय मर जाएंगे हम तो लुट जाएंगे, ऐसी बातें किया ना करो, आज जाने की जिद ना करो.
બહુ જ સરસ. અમારું Studio On Wheels Gujarat, all over Gujarat ફરશે, દરેક જિલ્લામાં જશે. તમે પણ શૂટ દરમિયાન ઘણી જગ્યાએ ફર્યા હશો, ત્યારે કયા જિલ્લાની કે પછી કયા શહેરની કઈ વસ્તુ તમને બહુ જ ગમી અને તમે અમને સજેશન આપવા માંગતા હો કે તમે આ જગ્યાએ જજો ચોક્કસથી?
છે ને, અમે લોકો દૂરદર્શન માટે એક પ્રોગ્રામ કરતા હતા. એમાં જૂના ભવઈ જે આર્ટિસ્ટ હોય એનું એમનો એમનું ઇન્ટરવ્યૂ લેવાનું હતું મારે. બહુ જ અંદર ગામડામાં અમે ગયા, પછી બહુ શૂટ કર્યું, પછી એ લોકોએ અમને જમાડ્યા. એ લોકોએ કે ચલો તમે હવે, એ લોકો હવે બિચારા એ લોકો સામાન્ય, બહુ જ સામાન્ય એમ માણસો, એટલે પણ એ લોકોનું જમવાનું આજ સુધી હું ભૂલી નથી. એ લોકોએ જે એ લોકોએ કંસાર બનાવ્યો હતો કે લાપસી બનાવી હતી, મને હજુ યાદ છે. આ આ બહુ જ વર્ષો પહેલાંની વાત છે. પણ એ કંસારમાં એ લથપથ એ લોકોએ ઘી અને ખાંડ અને પેલા પતરાળા પતરાળા પહેલાં આવતા હતા, એ પતરાળા પર અમે ખાધું. પણ એ ભોજન હું હજુ સુધી ભૂલી નથી, હજુ સુધી. એટલે સ્ટીલ મને એનો ટેસ્ટ યાદ છે. એટલે એ હું તમને કહી નહીં શકું કે આ અહીંયા તો જઈને તમે ખાઓ. આ હું તમે મને કહું કે મને એ એ મને એ વસ્તુ મને યાદ છે એમ.
એટલે જ Gujarat First પણ એ જ પ્રયાસ કરી રહ્યો છે કે જે છેવાડાના લોકો છે, જે ન્યૂઝ ચેનલ સુધી નથી પહોંચી શકતા, એ Studio On Wheels Gujarat First ની એમના સુધી પહોંચશે.
એક્ઝેક્ટલી, બહુ જ બહુ જ સરસ વાત છે આ. તો તમને બી ક્યારેક એવો મોકો મળે અંદર ઇન્ટિરિયર ગુજરાતની અંદર જવાનો, તો ત્યાં આવું આ જે લાપસી કંસાર એ જે ગામડા લોકોનું બનાવે ને, અને એની અંદર જે ઘી ને સાકર પેલી બુરુ ખાંડ નાખે, ઓ my God, A અદ્ભુત હોય છે. તો એ તમને ક્યારેક ખાવાનો મોકો મળે તો તમે ખાજો.
ચોક્કસથી. અમારી સાથે વાત કરી, ખૂબ મજા આવી. Thank you so much.
Thank you Bhavika, thank you so much, thank you.